હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કાળા તલમાંથી ડાયાબિટીસવાળા માટે સ્પેશિયલ આ રેસીપી બનાવી રહ્યા છીએ. સુગર ફ્રી છે. તો અહીંયા આપણે ખજૂર લીધી છે, સાત આઠ નંગ જેટલી આપણે ખજૂર લેવાની છે. ક્વોન્ટિટી પ્રમાણે આપણે ખજૂરનો યુઝ કરશું. અને કાળા તલ લીધા છે, જે સ્કીન અને હાડકાં મજબૂત કરે છે, સ્કીન ગ્લો કરશે. તો આપણે ડ્રાયફ્રૂટ પણ લીધા છે. તો આ રેસીપી ખાવામાં ખૂબ જ ફાયદાકારક છે, તો ચોક્કસથી બનાવજો. તો ડ્રાયફ્રૂટ આપણે કાજુ, બદામ અને પિસ્તા અને અખરોટ લીધા છે. તો હવે આપણે એક મિક્સર જારમાં તલ એડ કરી લેશું. તલને આપણે શેકવાના નથી, કાચા જ લેવાના છે. અને જો તમને મારા વીડિયો ગમતા હોય, મારા ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી નવા નવા વીડિયો તમારા સુધી પહોંચતા રહે. તો તલને આપણે આ રીતે એકદમ ક્રશ કરી લેવાના છે, જોઈ શકો છો. અને કાળા તલમાં તમે બનાવી શકો છો અને સફેદ તલમાં પણ બનાવી શકો છો, પણ વધારે હેલ્ધી કાળા તલ છે, તો આપણે કાળા જ તલ યુઝ કરશું. તો આપણે મિક્સરમાં તલ ખૂબ જ સરસ રીતે પીસી લીધા છે, તેને આપણે એક થાળીમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આમાંથી ઘણું બધું તેલ છૂટું પણ પડી ગયું છે અને આપણે તેલ આમાં વધારે એડ નહીં કરવું પડે. જો ફ્રેન્ડ્સ, કેટલું સરસ પીસાઈને તૈયાર થઈ ગયું છે. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને લાઈક કરી લેજો વીડિયો ગમે તો. તો હવે આપણે ડ્રાયફ્રૂટ છે તે ક્રશ કરી લેશું. તેને પણ આપણે કાચા જ લેવાના છે, શેકવાના નથી. તો તેને આપણે પલ્સ મોડ ઉપર આપણે ક્રશ કરવાના છે, ચાલુ બંધ ચાલુ બંધ કરીને. તો તમે જોઈ શકો છો જ્યારે ડ્રાયફ્રૂટ આપણે ક્રશ કરી લીધા છે. આ બધી જ વેરાયટી હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે, વિટામિનથી ભરપૂર છે. તો અત્યારે શિયાળામાં તો ખાવી જ જોઈએ આવી આવી વાનગીઓ. તો આપણે જે ડ્રાયફ્રૂટ ક્રશ કર્યું છે તેને આપણે તલના ભેગું જ આપણે એડ કરી લેવાનું છે.
અને આપણે કઈ રીતે સવારમાં ખાવાની છે એ પણ આપણે આગળ વિડીયોમાં જણાવશું. તો તલ અને ડ્રાયફ્રૂટ આપણે મિક્સ કરી લેશું. હાથથી જ આપણે મિક્સ કરવાના છે. આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. જો તમને તેલ ઓછું લાગે તો તમે સિંગ તેલ પણ આમાં યુઝ કરી શકો છો અને તલનું તેલ પણ આમાં યુઝ કરી શકો છો. અને જો વધારે તેલવાળું ના ખાવું હોય તો તમે ડાયરેક્ટલી પણ તમે ખાઈ શકો છો. આપણે બધું મિક્સ કરી લીધું છે અને હવે આપણે લેશું ખજૂર. આપણે આમાં ગોળ કે ખાંડ આપણે યુઝ નથી કરવાના, જેથી ડાયાબિટીસવાળા પણ આને સર્વ કરી શકશે. તો આપણે ખજૂર એકદમ પોચી આવે છે તે જ લેવાની છે. અને જો તમારે ખજૂરમાં ઓછી પડે તો તમે વધારે પણ લઈ શકો છો. તો ખજૂરને આપણે એકદમ આવી રીતે મેશ કરી નાખશું હાથથી જ. તમે ઘીમાં પણ તમે શેકી શકો છો ખજૂરને. તો આ રીતે બરાબર આપણે ખજૂરનો એકદમ માવો તૈયાર કરી લેવાનો છે મસળી મસળીને. જો ફ્રેન્ડ્સ, એકદમ માવો તૈયાર થઈ ગયો ને. તો આ રીતે હવે આપણે તલને અને ખજૂરને મિક્સ કરવાનું છે, જેથી બરાબર મિક્સ થઈ જશે. ખજૂર અને તલ, ડ્રાયફ્રૂટ ત્રણેય વસ્તુ આપણે બરાબર આ રીતે મિક્સ કરવાની છે. તો તમે જોઈ શકો છો આ રીતે જ આપણે બધું મિક્સ થઈ જાય પછી આપણે આગળ પ્રોસેસ બીજી આપણે જારી રાખશું. પણ સવારમાં રોજ તમારા બાળકોને, નાના મોટા બધાને જ આ લાડુ ખાવા જ જોઈએ. ઘણા બધા દુખાવા તમારા દૂર થઈ જશે અને સ્કિન માટે પણ સારી હોય છે આ લાડુડી અને વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. તો ચોક્કસથી બનાવજો અને મારા વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો ચોક્કસથી કરી લેજો, તો જ તમને મારા નવા નવા વિડીયો રોજે રોજ મળતા રહેશે. તો અહીંયા આપણે બધું મિક્સ કરી લીધું છે અને હાથને થોડા તેલથી ગ્રીસ કરી લીધા છે. તો હવે આપણે આ રીતે નાની નાની લાડુડી બનાવી લેશું. અહીંયા તો મેં પેંડાનો શેપ આપ્યો છે, પણ તમે લાડુડી બનાવી શકો છો. અને તમારે લાડુડી ના બનાવવી હોય તો તમે આ રીતે છૂટું પણ તમે ખાઈ શકો છો, બબ્બે ચમચી રોજે રોજ.
તો આ રીતે આપણે પ્રેસ કરી કરીને આપણે લાડુડી બનાવી લેશું. જો તમને તેલ થોડું ઓછું લાગતું હોય તો તમે સિંગ તેલ એડ કરી શકો છો અથવા તલનું તેલ એડ કરી શકો છો. આ ખાવામાં ખૂબ જ સરસ લાગશે અને હેલ્થ માટે તો બહુ જ ફાયદાકારક છે, તો ચોક્કસથી બનાવજો અને આગળ શેર પણ જરૂરથી કરી લેજો. ટૂંક જ સમયમાં આપણે ફર્સ્ટ પેમેન્ટ આવવાનું છે, તો તેનો વીડિયો પણ આપણે આગળ શેર કરશું. પેમેન્ટ યુટ્યુબનું એકવીસથી છવ્વીસ તારીખ સુધીમાં અંદરમાં આવતું હોય છે, તો જ્યારે પણ પેમેન્ટ આવશે ત્યારે આપણે વીડિયો શેર જરૂરથી હું તમારી બધાની જોડે કરીશ કે કેટલું ફર્સ્ટ પેમેન્ટ આવ્યું છે. તો આપણે આ રીતે આપણે બધી જ લાડુડી તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો આપણે બધી જ લાડુડી તૈયાર કરી લીધી છે. જોવામાં પણ કેટલી સરસ લાગી રહી છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી લાગે છે ને. અને ઉપરથી આપણે જે ડેકોરેશન કર્યું છે તે છે મગજતરીના બી, ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. આની ઉપર તમે કાજુના ટુકડા અથવા પિસ્તાના ટુકડા પણ તમે રાખી શકો છો અને કંઈ પણ ના રાખવું હોય તો પણ ચાલશે. તો હરરોજ આપણે સવારમાં એક લાડુડી આવી સર્વ કરવાની છે. સવાર સવારમાં ખાધેલા જ વધારે ફાયદો કરે છે. સિઝનલ વસ્તુ જરૂર ખાવી જ જોઈએ. તો કાળા તલની આ લાડુડી કેવી સરસ લાગી રહી છે, ખાવાનું મન થઈ જાય તેવી લાગી રહી છે ને. ચલો આપણે એક સર્વ કરીને પણ જોઈ લઈએ. જો ફ્રેન્ડ્સ, ડ્રાયફ્રૂટ કેટલું સરસ લાગી રહ્યું છે અને સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે, તો ચોક્કસથી ખાવી જોઈએ. ઘણા બધા સાંધાના દુખાવા તમારા દૂર થઈ જશે, તો ચોક્કસથી બનાવજો. અને મારા વીડિયો ગમે તો લાઈક કરજો. Thank you for watching. Bye bye.